દિવાળી બાદ કોરોના કેસોમાં વધારો થતા રાત્રે 9થી સવારે 6 વાગ્યા સુધી કર્ફ્યુ છે. જો કે હજુ પણ લોકો સાથે નેતાઓ કોરોના ગાઈડલાઈનનો ભંગ કરતા નજરે પડ્યા. સુરતમાં કર્ફ્યુ વચ્ચે પાસ નેતા અલ્પેશ કથિરિયાના જન્મદિનની ઉજવણીનો વીડિયો વાયરલ થયો, જેમાં મોટી સંખ્યામાં હાજર રહેલા લોકોએ કોરોના ગાઈડલાઈન, સોશિયલ ડિસ્ટન્સનું ઉલ્લંઘન, માસ્ક પણ નહોતું પહેર્યું. તો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસ અલ્પેશ કથિરિયાના ઘરે પહોંચી અને અલ્પેશ કથિરિયાની ધરપકડ કરી છે. આ સાથે જ અન્ય ચારની પણ કામરેજ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. Surat જિલ્લાના કોસંબડી ગામ ખાતે આવેલા સહજાનંદ ફાર્મમાં ગઈકાલે રાત્રે કર્ફ્યુ વચ્ચે પાસ નેતા અલ્પેશ કથિરિયાના જન્મદિવસની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. ફાર્મ હાઉસમાં ડાયરા સાથે ડીજે, જમણવાર સહિતની પાર્ટી કરવામાં આવી, જેમાં અલ્પેશ કથિરિયાને સમર્થકોએ ખભા પર બેસાડી લીધો હતો. આ સાથે સોશિયલ ડિસ્ટન્સનું ખુલ્લેઆમ ભંગ કર્યું. આ સાથે હાજર રહેલા મોટા ભાગના લોકો માસ્ક વિના નજરે પડ્યા. આ સમગ્ર કિસ્સાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.
કામરેજ પોલીસ સ્ટેશનના પોસમાડા ગામ છે અને ત્યાં સહજાનંદ ફાર્મ છે. ગઈકાલે 24 તારીખે રાત્રે 8 વાગે AlpeshKathiriya અને એમના જે મિત્રો છે એમણે જન્મદિવસની પાર્ટી ઉજવી હતી, જેના આધારે અમે ગુનો દાખલ કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે પોલીસ સ્ટેશનમાં. સાથે સાથે AlpeshKathiriya અને ડીએમ બુટાણી કે જે ફાર્મના માલિક છે એમને પણ અમે ડિટેન કર્યા છે.